આપણે આજે મોટર કાઢવા જઈ રહ્યા છીએ રંગપર ગામે, રોઈશાળા, તોતણિયાળા, જલાલપર અને રંગપર. વલભીપુર તાલુકાના રંગપર ગામે આપણે મોટર કાઢવા જઈ રહ્યા છીએ. આ છે તોતણિયાળા અને આપણે રંગપર પહોંચી ગયા છીએ. આ છે રંગપુરનું બસ સ્ટેન્ડ પાદર. ચોમાસું છે એટલે આપણે અત્યારે ઘરના બોરની મોટરું કાઢવા જતા હોય છે. આ બજારે દાદાનું મકાન છે. આ બોરમાં પહેલાં ડીકવેલ હાલતી. ગયા વર્ષે મોટર ઉતારેલી છે અને સો ફૂટ મોટર ઉતારેલી છે અને દોઢસો ફૂટનો બોર છે. આપણે બોરે પહોંચી ગયા છીએ અને ગાડી બોરે પાછી મારી રહી છીએ. આ મોટર ઉપડતી નહોતી. આ વેંતક જેવી મોટર કાંકરામાં ખેંચાણી. આપણે મોટર કાઢવાની પ્રોસેસ ચાલુ કરી દીધી છે, પણ મોટર મેં ચાલુ કરી એટલે મોટર ચાલુ બંધ કમ્પ્લીટ થાય છે અને ગયા વર્ષે જ મોટર ઉતારેલી છે એટલે આપણે દાદાને કીધું કે મોટર ચાલુ છે એટલે આપણે બોરમાં કાંઈ વસ્તુ ઉતારવી નથી. મોટર પાછી મારવા આપણે કોઈ પણ વસ્તુ ઉતારશું, કેબલ તૂટી જશે તો મોટર બંધ થઈ જશે. ફસાયેલી મોટર નીકળી જાય એવું ફરજિયાત હોતું નથી, એટલે આ મોટર ચાલુ છે તો તમે ચાલવા દો. જ્યારે મોટર બંધ થાય ત્યારે આપણે પાઇપ કેબલ કાઢશું, પ્લસ મોટર કાઢવાની મહેનત તેદી પણ કરી શકશું. એટલે આ મોટરમાંથી ઝીણો ગાળ કે એવું છે નહીં, કાંકરા પથ્થરના હિસાબે મોટર ફસાયેલી છે. બંધ થાય ત્યારે કાઢવાની પૂરી.